આજે તો મગજ છટકી ગયો અને કપાસની ડાયરુ તોડીને ઢગલો કરી દીધો.
मैं पागल हूँ।
અને હું જાઉં છું ખાતર પાડવા, કોઈને કહેતા નહીં હો, મોઢું ન દેખાવું જોઈએ. જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારમાં સીધા આવી ગયા વાડીએ અને આજે કામ કરવાનું છે કપાસમાં ડોકા તોડવાનું. અને આપણે કાલે જે ખાતર નાખ્યું હતું એ હવે ઓગળી ગયું છે, જોવો.
अच्छा।
કપાસમાં ડોકા કાપી નાખ્યા અને હવે કરી દઈ ડોકાવનો ઢગલો. અને હજી અડધા કપાસના ડોકા કાપ્યા તા તો ઢગલો થઈ ગયો છે કાંઈક આટલો, જોવો તો ખરા.
ये गड़बड़ है बाबा।
मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે થાય છે તમારા ભાઈને થોડી ગરમી અને કામ હજી ઘણું બાકી છે. હવે વાગી ગયા બહાર, નીકળી ગયા ઘર સાઈડ. હવે આવશું બપોર પછી પાછા.
A few moments later.
હાલો, બપોર પછી પાછા નીકળી ગયા વાડી સાઈડ. આવી ગયા વાડી અને હાલો કરી દે આપણું કામ ચાલુ. કોથરી ધોરિયા મૂકી દીધી અને મારે જવું છે માંડવી ખાવા. અને જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે અત્યારે. હાલો હવે જાય શેકેલી માંડવી ખાવા. પેલા આટલું બધું ખાલી છે ને ડુંગળી એટલી જ ઉગી છે, કુછ તો ગડબડ હે.
अभी मजा आएगा ना भिड़ो।
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
અને આ શેકેલી માંડવી ખાધા પછી મારો ભાઈબંધ જોવો, માંડવી ખાઈ લીધી ને આવી ગયા પાછા વાડીએ. અને વરસાદે આવી જ ગયો છે આપણી હાયરો હાયર. હાલો કોથરી હવે પેલા હે ને આપણી ઝૂંપડીમાં મૂકી દઈ.
બીજા દિવસે.
આજે છે બીજો દિવસ ને આવી ગયા વાડીએ સવારમાં. અને આજે કામ કરવાનું છે આપણે કપાસમાં દવા છાંટવાનું. તો હાલો પંપ લઈ આવી પેલા. અને આ કારા કુકડા ભેગું ધોરું કુકડું શું કરે છે, મોઢું કાઢીને બેઠું છે.
सुना क्या, ये भी मेरी गलती है।
चुप कर बे कुत्ते।
હાલો બીજો પંપ લઈ લીધો અને આવી ગયા કુંડી પાસે. હાલો પંપ ભરીને કરી દઈ ચાલુ. ત્રીજો પંપ ભરી લીધો અને આવી ગયા કપાસમાં દવા છાંટવા. હાલો હું જાઉં છું ખાતર પાડવા. સોરી સોરી, દવા ન ઉડે ને એટલે મોઢે બાંધ્યું છે, નકર સડી જાય દવા.
अच्छा।
હાલો હવે છેલ્લો પંપ ભરાય છે અને છાંટી દે અને પછી નીકળી ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને.